નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સોમવારના દિવસે મળે આ સાત સંકેત તો સમજી જવું કે શિવજી તમારા પર મહેરબાન છે અને હવે તમારો સારો સમય શરૂ થવાનો છે. શિવજીની મહિમા અપરંપાર છે. શિવજીને ભોલેનાથ પણ કહેવામાં આવે છે, કારણ કે તે પોતાના ભક્તિમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ કરતા નથી. જે ભક્ત સાચા મનથી શિવજીની આરાધના કરે છે તેમની મનોકામના અવશ્ય પૂર્ણ કરે છે. પછી તે ભક્ત હોય, દાનવ હોય, માનવ હોય, દેવતા હોય કે પશુ પક્ષી હોય, તેઓ બધાની ઉપર પોતાની કૃપા વરસાવે છે. સોમવારનો દિવસ ભગવાન શિવને અત્યંત પ્રિય છે, એટલા માટે શિવપુરાણમાં સોમવારનો દિવસ શિવજીની પૂજા કરવા માટે યોગ્ય માનવામાં આવે છે. જે પણ વ્યક્તિ સાચા મનથી સોમવારના દિવસે પૂજા કરે છે, શિવજીને તેમની પ્રિય વસ્તુ ચડાવે છે તથા દૂધ અથવા જળથી અભિષેક કરે છે, શિવજી આવા વ્યક્તિ ઉપર પોતાની કૃપા દૃષ્ટિ હંમેશા જાળવી રાખે છે અને તેના જીવનમાં આવતા બધા જ સંકટને દૂર કરે છે. શિવજી જ્યારે પોતાના ભક્તો ઉપર પ્રસન્ન થાય છે તો તેને ઘણા પ્રકારના સંકેત આપે છે. જો કોઈ વ્યક્તિને આવા સંકેત સોમવારના દિવસે મળે છે તો તેને સમજી જવું જોઈએ કે મહાદેવ તેની ભક્તિથી પ્રસન્ન છે અને ખૂબ જ જલ્દી તેના જીવનનો ખરાબ સમય સમાપ્ત થવાનો છે અને તેના સારા દિવસ આવવાના છે. આ સંકેત પ્રકૃતિ દ્વારા અને પશુપક્ષી દ્વારા શિવજીના ભક્તોને મળે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે અમારી વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ પણ જરૂર લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર વરસતી રહે. જો સોમવારના દિવસે કોઈ વ્યક્તિની ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં અચાનક ખુલી જાય છે અને તેને આકાશમાં ચંદ્ર દર્શન થાય છે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. આવા વ્યક્તિની ભક્તિથી મહાદેવ પ્રસન્ન થયેલા હોય છે અને તેને ખૂબ જ જલ્દી કોઈ સારા સમાચાર મળી શકે છે. ચંદ્ર શિવજીના મસ્તક ઉપર બિરાજમાન છે, એટલે બ્રહ્મ મુહૂર્તમાં ચંદ્રના દર્શન થવા અત્યંત શુભ માનવામાં આવે છે. સોમવારના દિવસે તમને જો કોઈ પતિ પત્ની એકાંત સ્થાન પર બેસીને વાત કરતા જોવા મળે તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. આ શુભ સંકેત માતા પાર્વતી અને શિવજીના દર્શન સમાન છે.
જો તમે કોઈ કામ માટે નીકળી રહ્યા છો તો તમને તે કામમાં અવશ્ય સફળતા પ્રાપ્ત થશે. સોમવારના દિવસે ઘરે કાળો કૂતરો આવવો શુભ સંકેત માનવામાં આવે છે. તેનાથી તમારા ઘરમાં રહેલ દરેક પ્રકારની નકારાત્મકતાનો અંત થઈ જાય છે. તેનો મતલબ છે કે હવે તમારો ખરાબ સમય સમાપ્ત થઈ ચૂક્યો છે અને હવે ખૂબ જ જલ્દી તમારો સારો સમય શરૂ થઈ જશે. જો તમે કોઈ કામથી બહાર જઈ રહ્યા છો અને તમને રસ્તામાં પાણી ભરેલો અથવા તો દૂધ ભરેલો ઘડો જોવા મળે તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. આ વાત તે તરફ સંકેત કરે છે કે તમે જે કામ કરવા જઈ રહ્યા છો તેમાં તમને અવશ્ય સફળતા મળશે. તે સિવાય સોમવારના દિવસે જો તમને કોઈ ભસ્મ લગાવેલ વ્યક્તિ જોવા મળે તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. સોમવારના દિવસે તમારે પોતાના કપાળ પર ભસ્મ લગાવીને બહાર નીકળવું જોઈએ. તેનાથી તમારા જીવનમાં આવતું મોટામાં મોટું સંકટ પણ દૂર થઈ જાય છે. સોમવારના દિવસે જો તમને ભસ્મ લગાવેલ કોઈ વ્યક્તિ રસ્તામાં મળે છે તો સમજી લેવું જોઈએ કે ભગવાન શિવજી તમારી ભક્તિથી પ્રસન્ન છે અને તમારો સારો સમય શરૂ થવાનો છે. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.